નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસોની સંખ્યા સોની પાર પહોંચ્યું છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ રાજ્યમાં એકસો એક કેસ નોંધાયા છે, જ્યારે ચાંદીપુરાથી રાજ્યમાં આડત્રીસ દર્દીઓના મોત થયા છે. એકસો એક શંકાસ્પદ કેસોમાંથી બાવીસ કેસ પોઝિટિવ મળી આવ્યા છે. કેસમાં નોંધપાત્ર વધારો થતાં રાજ્યભરમાં ચોવીસ હજાર આઠસો બ્યાસી ઘરોમાં સર્વેલન્સ કામગીરી હાથ ધરી છે. રાજ્યમાં ચાર લાખ સોળ હજાર સાતસો પંદર ઘરોમાં દવા પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો છે, જ્યારે બાસઠ હજાર બસો સિત્તેર ઘરોમાં સ્પ્રેઇંગ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. શું છે આ ચાંદીપુરા વાયરસ? ચાંદીપુરા વાયરસની પીડિત વ્યક્તિને તાવ આવે છે અને તેના લક્ષણો ફ્લૂ અને તીવ્ર મગજની બળતરા જેવો છે. તે મચ્છર, લોહી સૂચના જંતુઓ અને સેન્ડફ્લાય જેવા વાહકો જંતુઓ દ્વારા ફેલાય છે. આ વાયરસ માખી દ્વારા પણ ફેલાવો હોવાથી તેની મારવા સહિત ડ્રેસિંગ સહિત અન્ય પગલાં લેવા માટે ટીમોને તૈનાત કરી છે. ચાંદીપુરા વાયરસ મચ્છર, લોહી અને સૂચનાજનક જંતુઓ અને સેન્ડફ્લાય માખીઓ દ્વારા ફેલાય છે. આ જંતુ તમારી આજુબાજુમાં દેખાય તો ધ્યાન રાખજો. જી હા મિત્રો, આજના માટે આટલું જ. મળીશું નવા અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.